અખંડ ભારતના શિલ્પી સરદાર વલ્લભભાઈ પટેલની 150મી જન્મજયંતિની ઉજવણી અંતર્ગત બોડેલીમાં યુનિટી માર્ચ 2025નું વહીવટી તંત્ર દ્વારા સફળ આયોજન કરવામાં આવ્યું. દેશની આઝાદી બાદ દેશના 562 રજવાડાઓને એક કરી અખંડ ભારતનું નિર્માણ કરનાર દેશના લોહપુરુષ સરદાર વલ્લભભાઈ પટેલની 150મી જન્મજયંતિની ઉજવણી અંતર્ગત ઠેર ઠેર યુનિટી માર્ચ પદયાત્રાનું આયોજન કરવામાં આવી રહ્યું છે. ત્યારે આજે જે અંતર્ગત બોડેલી ખાતે પણ બોડેલી એપીએમસી ખાતે આયોજિત કાર્યક્રમમાં સંખેડાના ધારાસભ્ય અભયસિંહ તડવી, જિલ્લા પંચાયત પ્રમુખ મલકાબેન સહિતના લોકો ઉપસ્થિત રહ્યા હતા.
આજરોજ બોડેલી એપીએમસી ખાતેથી સરદાર વલ્લભભાઈ પટેલ સાહેબની 150મી જન્મ જયંતિ નિમિત્તે આજે પદયાત્રા યુનિટી માર્ચનું આયોજન કરવામાં આવેલું છે. આજની આ પદયાત્રાની અંદર ખૂબ મોટી સંખ્યાની અંદર ગ્રામજનો, નગરજનો પણ જોડાયા છે. સાથે શાળાના બાળકો, તમામ પદાધિકારીઓ, સંગઠનના હોદ્દેદારો ખૂબ મોટી સંખ્યામાં અહીં ઉપસ્થિત છે. સરદાર વલ્લભભાઈ પટેલ સાહેબે જે પોતાના જીવનની અંદર સંઘર્ષ કરીને આજે નરેન્દ્ર મોદી સાહેબે આ સ્વાતંત્ર્ય સેનાનીઓને અને સરદાર વલ્લભભાઈ સાહેબને સાચી શ્રદ્ધાંજલિ અર્પણ કરવાનું આજે કામ કર્યું છે, ત્યારે સૌ લોકો સાથે મળીને વલ્લભભાઈ પટેલ સાહેબને શ્રદ્ધાંજલિ અને આ પદયાત્રામાં જોડાયા છે. એક ભારત શ્રેષ્ઠ ભારતના મંત્રને આગળ વધારવા માટે આજે સૌ આ પદયાત્રામાં ખૂબ મોટી સંખ્યામાં લોકો જોડાયા છે અને હજુ પણ આગળ તબક્કે તબક્કે દરેક લોકો, ગ્રામજનો પણ આ યાત્રાની અંદર જોડાવાના છે. આજરોજ બોડેલી એપીએમસી ખાતેથી સરદાર વલ્લભભાઈ પટેલ સાહેબની 150મી જન્મ જયંતિ નિમિત્તે આજે પદયાત્રા યુનિટી માર્ચનું આયોજન કરવામાં આવેલું છે. આજની આ પદયાત્રાની અંદર ખૂબ મોટી સંખ્યાની અંદર ગ્રામજનો, નગરજનો પણ જોડાયા છે. સાથે શાળાના બાળકો, તમામ પદાધિકારીઓ, સંગઠનના હોદ્દેદારો ખૂબ મોટી સંખ્યામાં અહીં ઉપસ્થિત છે. સરદાર વલ્લભભાઈ પટેલ સાહેબે જે પોતાના જીવનની અંદર સંઘર્ષ કરીને આજે નરેન્દ્ર મોદી સાહેબે આ સ્વાતંત્ર્ય સેનાનીઓને અને સરદાર વલ્લભભાઈ સાહેબને સાચી શ્રદ્ધાંજલિ અર્પણ કરવાનું આજે કામ કર્યું છે, ત્યારે સૌ લોકો સાથે મળીને વલ્લભભાઈ પટેલ સાહેબને શ્રદ્ધાંજલિ અને આ પદયાત્રામાં જોડાયા છે. એક ભારત શ્રેષ્ઠ ભારતના મંત્રને આગળ વધારવા માટે આજે સૌ આ પદયાત્રામાં ખૂબ મોટી સંખ્યામાં લોકો જોડાયા છે અને હજુ પણ આગળ તબક્કે તબક્કે દરેક લોકો, ગ્રામજનો પણ આ યાત્રાની અંદર જોડાવાના છે.
સરદાર વલ્લભભાઈ પટેલની 150મી જન્મ જયંતિ યુનિટી માર્ચ ઉજવવા માટે સમગ્ર દેશની અંદર અને આપણા ગુજરાત રાજ્યની અંદર પણ આપણા chhotaudepur જિલ્લાના ત્રણે ત્રણ વિધાનસભામાં આજે અહીંયા બોડેલી મુકામે આ યુનિટી માર્ચનું સંચલન આજે નીકળવાનું છે. એમાં ખૂબ મોટી સંખ્યામાં અમારા આગેવાનો, 139 વિધાનસભાના ધારાસભ્ય અભયસિંહભાઈ તડવી સાહેબ, જિલ્લા પંચાયત પ્રમુખ મલકાબેન તથા સૌ આગેવાન કાર્યકર્તાઓ, નગરના નગરજનો, વિદ્યાર્થીઓ સૌ સાથે મળીને રાષ્ટ્રની એકતા માટે અને આગળના સમયમાં સમાજ સમાજ વચ્ચેની એકતા, રાષ્ટ્ર વચ્ચેની એકતા, ભાષાની એકતા, આ બધી રીતે એક ભારત શ્રેષ્ઠ ભારત બનાવીએ એવા લક્ષ્ય સાથે આજની આ પદ
સરદાર સાહેબની એકતા યાત્રા બોડેલી નગરમાંથી એપીએમસીમાંથી શરૂ કરવામાં આવી છે અને આ પ્રસંગે અમારા જિલ્લા ભાજપના પ્રમુખ ઉમેશભાઈ રાઠવાજી, અમારા જિલ્લા પંચાયતના પ્રમુખ શ્રીમતી મલકાબેન, અમારા તાલુકા પંચાયતના પ્રમુખશ્રી, બધા જ આગેવાનો દ્વારા અને બાળકો સાથે આ યાત્રાને પ્રસ્થાન કરાવીએ છીએ. અને આ યાત્રા અહીંયાથી એપીએમસીથી ગરબી ચોક, ગરબી ચોકથી ઢોકલિયા, ઢોકલિયાથી પોલીસ ચોકી અને ત્યાંથી સેવા સદન પહોંચવાની છે અને લગભગ 8 કિલોમીટર જેટલો આનો રૂટ છે. આ યાત્રામાં બધા જ બાળકો, આગેવાનો બધા જોડે.
સમગ્ર દેશમાં અખંડ ભારતના ઘડવૈયા લોહ પુરુષ સરદાર વલ્લભભાઈ પટેલની 150મી જયંતિ, જેમણે સમગ્ર દેશને એક કર્યો, 562 રિયાસતો અને એ રિયાસતોના રાજા મહારાજાઓને પણ વંદન કે જેમણે પોતાની માતૃભૂમિ, પોતાની મિલકત ભારત માતાને ચરણે સમર્પણ કરી અને એને આજે 150 વર્ષ નિમિત્તે દેશના યશસ્વી પ્રધાનમંત્રી આદરણીય મોદીજીના નેતૃત્વમાં જે રીતે દેશ એક થયો એમ એક રાષ્ટ્ર, સમૃદ્ધ રાષ્ટ્ર તરીકે 2047ના આત્મનિર્ભર ભારતના સંકલ્પ સાથે આખા દેશમાં યાત્રા નીકળી ગઈ અને દરેક વિધાનસભામાં ગુજરાતમાં આ યાત્રા ચાલી રહી છે. યાત્રાનો સંદેશ એ છે કે એકતા, એક સૂત્રતા અને રાષ્ટ્રીય એકતાનો સંદેશ તમામ જ્ઞાતિ, જાતિ, પંથ, પ્રાંત, ભાષા, સંપ્રદાયના ભેદથી ઉપર ઉઠીને આ રાષ્ટ્રના માટે સમર્પિત થઈએ, એ જ સરદાર સાહેબની આ યાત્રાનો સંદેશ છે. અને રાષ્ટ્રને નરેન્દ્રભાઈના નેતૃત્વમાં જે રીતે વિશ્વમાં ભારતની નામના થઈ છે, ભારત સ્વાભિમાન તરીકે, સ્વાભિમાની રાષ્ટ્ર તરીકે વિશ્વમાં ઉપસી રહ્યું છે, એ સરદાર સાહેબની પ્રેરણા અંગ્રેજોની સામે લડવાની વાત હોય કે આઝાદી પછી ભારતને સશક્ત અને મજબૂત અને એક કરવાની, અને જે જે રાજાઓ નહીં માન્યા તો ત્યાં આગળ હૈદરાબાદ નિઝામ સામે લડાઈ પણ કરવી પડી અને 5 દિવસમાં સરેન્ડર કર્યા. જુનાગઢ પણ પાકિસ્તાનમાં ભળવાનો નિર્ણય કર્યો, પણ પ્રજાએ હાથમાં હથિયાર લીધા અને સરદાર સાહેબની આગેવાનીમાં એ પરાસ્ત થયું અને જમ્મુ કાશ્મીર પણ ભારતમાં જોડાયું. આજે આર્ટિકલ 370 હટી ગઈ અને જે સરદાર સાહેબ પહેલેથી માનતા હતા કે આ રાષ્ટ્રનો મુકુટમણી કાશ્મીર, એ આજે દેશના યશસ્વી પ્રધાનમંત્રી આદરણીય મોદીજીના નેતૃત્વમાં આર્ટિકલ 370નું રદ થવું, 35A નિરસ્ત થવી, આ દેશના મુકુટમણી કાશ્મીરને પુનઃ ભારતની એક મુકુટમણી તરીકે પ્રસ્થાપિત કરવાનો શ્રેય આજના યશસ્વી પ્રધાનમંત્રી આદરણીય મોદીજીને છે. આપણે સૌ પ્રાર્થના કરીએ કે સરદાર સાહેબના સંકલ્પને એક સમૃદ્ધ રાષ્ટ્ર, સશક્ત રાષ્ટ્ર તરીકે આગળ વધારીએ. એ જ શુભ.
વિરેન્દ્ર દેસાઈ સાથે અલ્કેશ તડવી, Divyang News, નસવાડી, Chhotaudepur.